સુરતના રાંદેર વિસ્તારની ઘટના. રામનગર રોડ ઉપર બિનવારસી હાલતમાં બાઇક પાર્ક કરેલી હાલતમાં મળી. બાઇકમાં લટકાવેલી થેલીમાં લાખો રૂપિયા હોવાનું સામે આવ્યું. પાનના ગલ્લાવાળાએ વિડીયો બનાવી શેર કર્યો. રાંદેર પોલીસે તાત્કાલિક નંબર પ્લેટના આધારે બાઇક ચાલકને શોધી કાઢ્યો. પોલીસે પૈસા અને બાઇક મૂળ માલિકને પરત કર્યું. પાનના ગલ્લાવાળાની સરાહનીય કામગીરીની પોલીસે પ્રશંસા કરી. રિપોર્ટર નૈતિક રેશમવાળા, સુરતથી.
નામ દક્ષેશભાઈ અરવિંદભાઈ પટેલ.
તમારી બાઇક કઈ જગ્યાએ ભૂલી ગયા હતા?
મારે પુલથી આ બાજુ આવતો હતો મારા દોસ્તારને ત્યાંથી, એટલે ત્યાં આગળ મને એકદમ ચક્કર ચડ્યા. એટલે પછી હું ત્યાંથી એટલામાં મેડિકલ સ્ટોર ગોતતો હતો. એટલે મેડિકલ સ્ટોર ગોતવા પછી મેં મારું બાઇક ભૂલી ગયો હું. મને મારી બાઇકમાં થેલી લબડાયેલી હતી અને મેં પૈસા હતા મારા છોકરાની ફી ભરવાના અને મારા કપડાં હતા, ચાર જોડી કપડાં હતા, એ બધું હું એનું અહીંયા ભૂલી ગયો હતો. પછી મને કતારગામ પોલીસ સ્ટેશનમાંથી ફોન આવ્યો હતો, એટલે ઘરે આવ્યા હતા મારા ઘરે કહેવા માટે કે ભાઈ, બાઇક તમારા રાંદેર પોલીસ ચોકીમાં છે, તો તમે સાહેબને જઈને પછી સાહેબને જઈને મળી આવો એમ. એટલે હું કાલે આવ્યો હતો, પણ કાલે અહીંયા આગળ પોલીસ ચોકીમાં કંઈક ફંક્શન હતું, સાહેબ કંઈક મોટા આવવાના છે, એટલે મને બીજા સાહેબે ના પાડી કે ભાઈ, તું આજ નહીં, કાલે આવજે એમ. એટલે પછી આજે હું ફરી બીજી વખત આવ્યો છું.
બરાબર, આ તમારા 2,69,000.
Thank you.
તમારી બાઇક છે, લઈ જજો, બરાબર.
હા.